એકદમ શાંતિ. અત્યારે જે હવે કામ થઈ રહ્યું છે તે ભગવાનની કૃપા મેળવવાનું છે. અત્યાર સુધી આપણે સાધના કરી, સાધના પૂર્ણ થાય એટલે ફળની પ્રાપ્તિ મળે. આપણને જીવનમાં ઘણી બધી વસ્તુઓની ઈચ્છાઓ હોય અને હું ઘણી વાર કહું છું કે યજ્ઞો વૈ કલ્પવૃક્ષ. યજ્ઞથી આપણે જે કલ્પના કરે ને તે પ્રાપ્ત થાય. તો આજે હનુમાન દાદાની અસંખ્ય કૃપા જ્યારે હશે ત્યારે જ આપણા ભાગ્યમાં લખાયેલું હોય કે 1000 યજ્ઞ થાય છે. અને 1000 યજ્ઞ પણ પદ્ધતિસર થવા ખૂબ જ જરૂરી છે. આ તમે જે ઈંટ જોવો છો ને ગોઠવેલી, એનું એક માપ છે. એને ગાયના છાણથી લીપેલું છે. એને પાછું નાનામાં નાની કાળજી, એ યજ્ઞકુંડને અમે સૂત્રથી બાંધેલું છે. એક પણ યજ્ઞકુંડ એવો નહીં હોય કે જેને સૂત્રથી બંધન નથી કર્યું. અને આ યજ્ઞમાં ગાયના છાણા પવિત્રતા પૂર્વક, ઘી, લાકડા પણ અમે બહુ વખતથી, મહિના પહેલાંથી કપાવીને અહીંયા, એટલે નાનામાં નાની વસ્તુનું પણ અમે અહીંયા કાળજી રાખી છે. તો હવે આ કાળજી રાખીને તમે પણ ખૂબ જ શ્રદ્ધાથી આ યજ્ઞ કર્યો છે. અને આ જેણે યજ્ઞ કર્યો તો છે જ, પણ જેણે સેવા આપી છે, જેણે યજ્ઞના દર્શન કર્યા છે, એ બધાનું મનોકામના પૂર્ણ થાય. અને આ સહસ્ત્ર યજ્ઞ ફલની જે કોઈ પણ ઉર્જા છે તે અમારે ઘરે નથી લઈ જવાની, આ વિશ્વના કલ્યાણ માટે છે. તો આ બધાને એનું પુણ્ય ફળ અમારે આપી દેવું છે. અને આવા જ યજ્ઞ અમે જ્યારે જ્યારે કરીએ, તમને સોશિયલ મીડિયા દ્વારા કે આશ્રમમાં આવતા જતા ખબર પડે, એટલે હવે તમારે નવો સંકલ્પ લેવાનો કે અમે કદાચ આવતા વર્ષે આનાથી મોટું પણ કરીએ, તો તમારે બધાએ પાછું બેસવાનું. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ. મનનભાઈ પ્રશ્ન પૂછે છે કે બેસશો ને?
આપશો ને સાથ સરકાર? ધર્મના કાર્યમાં આગળ વધશો ને? ગાયની સેવા કરશો ને? સત્યનું વચન પાલન કરજો ભાઈ, બરાબર? દત્તાશ્રયમાં જ્યારે પણ આ બાજુ જાઓ ને, ત્યારે પહેલાં ગુરુ મહારાજના દર્શન કરીને જજો. આ વૈદિક પરંપરાને આપણે જ સાચવવાની છે. આપણે યજ્ઞ કરશું તો આપણા સંતાનો યજ્ઞ કરશે. એટલે હું ને ભાવિનભાઈએ જે રીતના ગુરુ મહારાજે કીધું કે હંમેશને માટે ગાય, બ્રાહ્મણ અને યજ્ઞ અને આશ્રમની આપણે હંમેશને માટે રક્ષા અને સેવા માટે આગળ રહેવું, આપણા હિન્દુ સનાતન ધર્મને આગળ લઈ જવો, કપાળમાં તિલક કરવો, આપણે હંમેશ માટે સત્કર્મ કાર્ય કરતા રહેવું. અહીંયા દર રવિવારે અરજી તો થાય જ છે, પણ આપ સૌ સહભાગી બનજો. અમે કીધું ને તમે દરેક જણ 1000 માણસ અહીંયા આવ્યા ભાઈ, જોરથી તાલીઓના ગડગડાટ વધાવો ભાઈ.
એક ગામમાં એક યજ્ઞ કરવો હોય ને તો બે વ્યક્તિને બેસાડવા હોય ને તો ખૂબ કઠિન હોય છે, પણ ભગવાનની કૃપા આપ સૌના પર ઉતરી છે અને ગુરુ મહારાજ સ્વયં આજે દત્ત ભગવાન એટલા બધા રાજી થયા છે. આજે મારા ગુરુ મહારાજ એટલા બધા ખુશ છે કે વાહ! ને એમાં હનુમાન દાદા આજે વાત કરે છે કે શું યજ્ઞ કર્યો છે, કેવી ભક્તિ છે આ લોકોની. ને એમાં આપણે સૌ ભાગ્યશાળી થયા છે. એક એવોર્ડ તો લેવો જ, પણ એક નામ દર્દ થયું કે આવો યજ્ઞ આપણા ગુજરાતમાં નહીં પણ ભારત વર્ષમાં અને એશિયામાં પણ આવો આપણે પહેલીવાર યજ્ઞ કર્યો છે. ને અમારાથી ન થાય, આપના સાથ સહકારથી થાય છે. તમે આવશો આશ્રમમાં, ભક્તિ કરશો તો જ અમે આગળ કરીશું. હવે આજે 1000 યજ્ઞ કર્યો ને, કહી દઈએ, આજે 1000 યજ્ઞ કર્યો છે, પણ અમે આગળ એની સંખ્યા વધારતા રહેશું. તો તમારે ખાસ સાથ સહકાર આપવાનો છે. ને આ જે યજ્ઞની તૈયારી છે તે કેટલા સમયની છે? તમારી પાસે સોશિયલ મીડિયામાં આવ્યું, તમને આમંત્રણ મળ્યું, તો કેટલા સમયમાં મળ્યું છે? ફક્ત 1.5 મહિનામાં, 40 જ દિવસમાં. આ જેટલી પણ સંપૂર્ણ તૈયારી જુઓ છો તે દત્તાશ્રય પરિવાર 40 જ દિવસની અંદર 1008 કુંડી યજ્ઞ કર્યો છે. જો આપણે એક વર્ષથી જો તૈયારી કરીએ તો કેટલા કરી શકીએ? હા, બ્રાહ્મણો અમારી સાથે હોય ને તો અમારું છાતી એમ ગદગદિત થઈ જાય. ને એમાં તમારા જેવા જો યજમાનશ્રીને દત્ત ભક્તો હોય, રામ ભક્તો હોય, તો અમારે આગળ હંમેશા માટે યજ્ઞ કરતા જ રહેવું છે. હંમેશને માટે વૈદિક ધર્મ પ્રચાર કરવું, વેદને આગળ માનવું, બ્રાહ્મણોને આગળ માનવા, ઘરમાં સાત્વિકતાની પૂજા કરવી, તો જ ભગવાન તમારે ત્યાં લક્ષ્મીનો વાસ થશે. તો આવો ગુરુ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ. આ આશ્રમ એના માટે બનાવ્યો છે કે દરેકનું કાર્ય સિદ્ધ થાય. દત્તાશ્રયમાં આવે ને એટલે મનોકામના પૂર્ણ થાય. તમે આવો ને એટલે મનની શાંતિ તમને મળે. આજે આટલું બધું પબ્લિક છે, પણ કે કોઈ પ્રોબ્લેમ છે? ઘરે એક યજ્ઞ કરવો હોય ને તો કેટલી તકલીફ પડે. આ વખતે તમારે એવું કહેવું પડ્યું કે હવે અનાજ આપતા નહીં ભાઈ, બહુ થઈ ગયું. દાતાઓને 5 જ દિવસમાં અમારા જે કોઈ પણ સોશિયલ મીડિયાથી ભક્તો હતા એ લોકોએ ફૂલની તો ફૂલની પાંખડી મોકલી. આ વખતે દત્તાશ્રયમાં અનાજ લાવવું પડ્યું જ નથી. આ સૌથી મોટા ભક્તોની એ છે.
જય હો, જય હો.
આ કુંડ બનાવવાને બહુ જ કઠિન વાત છે. અમારા બિરલા ગ્રુપના ભાઈઓએ દોઢ દોઢ એક એક મહિનાથી કુંડ બનાવ્યા છે. બીજી વસ્તુ, અમારા બહેનોએ, ખરજ ગામના ખાસ બહેનોના માટે તાલી પાડો. ઊભા પગે છેલ્લા 15 દિવસથી અહીંયા કહે છે કે ભાવિનભાઈ, મનનભાઈ, ગુરુજી ચિંતા નહીં કરો, અમે ખડે પગે છે. સેમીફાઇનલની આજે આપણે ભાવિનભાઈ કીધું હતું ને, આજે ફાઇનલ રમી જ કાઢી છે.
જય હો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
બહેનોનો ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ. તાલીઓના ગડગડાટે ભાઈઓ વધાવો. એમ તો જસ નથી આપતા, પણ આજે ભાઈઓએ આપવી પડશે.
આ વખતે ને બહેનો પણ તાલી પાડો એટલા માટે, કેમ કે આજે ભાઈ યજ્ઞ કરવા માટે બેઠા છે.
બેઠા યજ્ઞ કરવા.
આ વિશેષતા આજે રેકોર્ડ બીજો પણ બન્યો છે કે ફક્ત ભાઈઓએ યજ્ઞ કર્યો છે 1008 કુંડી. જો બહેનો જો ભેગા થઈ જાય તો આપણે કેટલા કરી દઈએ, ને એમાં પાછા છોકરાઓ ભેગા થઈ જાય, એમાં કુટુંબીઓ ભેગા થઈ જાય, તો આપણે કેટલો મોટો યજ્ઞ કરી શકીએ, આ ભક્તિને જાગૃત લાવી શકીએ. તો આપણે કરશું ને? ભક્તિ કરીશું ને? તો મારો ને ભાવિનભાઈનો એક સંકલ્પ છે, આજથી એક દરરોજ એક દત્ત બાવની અને હનુમાન ચાલીસા કરવાની છે. કરશો ને? અમે એક વસ્તુ માંગીએ છીએ એટલા માટે. શું માંગીએ છીએ? ભક્તિ માંગીએ છીએ, ગાય માતાની સેવા માંગીએ છીએ. તો આજથી તમારે ભગવાનને પ્રાર્થના કરજો કે અમારા ઘરમાં ભક્તિ આવે. ને દરરોજ એક દત્ત બાવની હનુમાન ચાલીસા કરવાની. ને બીજું એક વસ્તુ, જો તમારું કામ સિદ્ધ ન થાય, મનમાં પ્રોબ્લેમ હોય કે અમારું શું થશે ભગવાન, તો મહિનામાં એકવાર દત્તાશ્રય આવવાનું, અખંડ ધૂણીની પ્રદક્ષિણા કરવાની ને બોલવાનું, ગુરુદેવ જય શ્રી રામ. આટલું બોલશો ને એટલે ભગવાન ગુરુ મહારાજ કહે છે, બોલ દીકરા, હું તારી સાથે છું. ને એનો અનુભવ તમારે કરવો હોય ને તો હૃદયથી પ્રત્યક્ષ કરજો. અમે તો પ્રત્યક્ષ કરીએ જ છે ને એનો અનુભવ અત્યારે અમે તમને કરાવવા જઈ રહ્યા છે. ગુરુદેવ દત્ત, આવો, ભગવાનને પગે લાગો. તમારા મનમાં જે કંઈ પણ ઈચ્છા છે ને તે તમે ભગવાનને પ્રાર્થના કરો. પૈસો, સુખ એ ઈચ્છા નથી. તમારા મનની શાંતિ, તમારા પરિવાર સાથે સુખ શાંતિથી તમે જીવો ને, જેટલું જીવો એટલું સારું જીવો. તમારા મનમાં જે હૃદયથી ભગવાનને પ્રાર્થના થાય એવા હનુમાન દાદા આજે બિરાજમાન છે. આપ સૌની વચ્ચે વૈદિક બ્રાહ્મણો છે. 15-15 વર્ષ સુધી બ્રાહ્મણો ભણે ને ત્યારે આ થવાય. તો આવો, ગુરુ મહારાજ દત્ત ભગવાન હનુમાન દાદાને પ્રાર્થના કરીએ. મુઠ્ઠી વાળી દઉં, ચાલો. બેઠેલા મુઠ્ઠી વાળો, બે ઊભેલા ખાલી હાથ જોડી રાખો. હા, આંખ બંધ કરો, ગુરુ મહારાજને યાદ કરીએ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. માલા કમંડલુલશેખરની ચુલામાં, ડમરુ ત્રિશૂલ વચલા કરમાં બિરાજે. ઊંચા દ્વિહસ્ત કમલે શુભ શંખ ચક્રં, એવા નમું વિધિ હરિ સસ્વરૂપ દત્ત. જે જે સ્થળે આ મન જાય મારું, તે તે સ્થળે સદગુરુ રૂપ તારું. જ્યાં જ્યાં મૂકું મસ્તક હું ગુરુ હે, ત્યાં ત્યાં પદદ્વૌ જતા રાજ સોહે. ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ. ગુણ તારા નિત ગાઈએ, થાય અમારા કામ. હેતલા વિરસા વધુ, સદા રાખ દિલ સાફ. ભૂલ કદી કરીએ અમે તો પ્રભુ કરજો માફ. ગુરુર્બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હરે દત્ત હરે દત્ત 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 હરે હરે. હરે દત્ત હરે દત્ત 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 હરે હરે. હરે રંગ હરે રંગ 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 હરે હરે. હરે રંગ હરે રંગ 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 હરે હરે.
અવધૂત
ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
જય શ્રી રામ. દરેક જણા ખોલો, મુઠ્ઠી ખોલો, આજુબાજુમાં જુઓ આ વાતાવરણ. આ ભગવાનની કરુણા અને કૃપાને છે, નવી જ કૃપા, આ જ સુખ છે. અહીંયા જે તમે અનુભવો છો, આવી જ સુખ અને શાંતિ આપણા ઘરે, આપણા પરિવારમાં રહે એવી ગુરુ મહારાજના ચરણોમાં પ્રાર્થના. જ્યારે સોશિયલ મીડિયામાં તમને જ્યારે પણ આશ્રમને લગતા સારા કાર્ય માટે અમે તમને બોલાવતા રહીએ તો તમે ચોક્કસથી પધારજો. આપ પધારો જ છો ને જે પહેલીવાર દત્તાશ્રય આશ્રમમાં આવ્યા છો તેમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. જે લોકો જોડાયા છે, બધા કહેવાથી પણ જોડાયા છે, તે લોકોને પણ ધન્યવાદ. જે લોકો આજે યજ્ઞમાં નથી જોડાયા તેને પણ ધન્યવાદ કે પાછા જોડાજો આવતી વખતે, મોટો યજ્ઞ થઈ શકે. પોલીસ મીડિયા કર્મીઓનો પણ ખૂબ સવારથી સેવા આપી રહ્યા છે, એ લોકોનો પણ ધન્યવાદ. આવેલા ભૂદેવનો, સાઉન્ડ, મંડપ, લાઇટ, રસોઈયા મહારાજ શ્રી, વાયર આપણા વિજયભાઈનો પણ ધન્યવાદ. અમારી પાછળ ઘણી બધી ટીમો કામ કરી રહી છે રાત દિવસ. 40 દિવસમાં આટલું બધું તૈયાર કરવું બહુ જ અઘરું છે, તો એ લોકોનો પણ હૃદયથી અમે આભાર વ્યક્ત કરીએ છીએ.